લૂંટની ઘટના સામે આવી છે. વિપુલભાઈ સોની ગઈકાલે રાત્રે ઝેરડા ખાતે આવેલી પોતાની સોના ચાંદીની દુકાનને બંધ કરી દુકાનમાં રહેલી રૂપિયા 3 લાખ સિલક સહિત સોના ચાંદીના દાગીના લઈ એક્ટિવા પર ઘરે જઈ રહ્યા હતા. તે સમયે રસ્તામાં બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ વેપારી વિપુલભાઈનું એક્ટિવા આંતરીને બાઇક પરથી બે શખ્સોએ છરો લઈને ઉતર્યા હતા અને વિપુલભાઈના હાથ પર છરાના ઘા ઝીંકી વિપુલભાઈ પાસે રહેલો રોકડ અને સોના ચાંદી રાખેલો થેલો ઝૂંટવી તેમના હાથે છરાના ઘા ઝીંકી રફુચક્કર થઈ ગયા હતા. જો કે વિપુલભાઈએ ઘટનાને લઈને બૂમાબૂમ કરતા ઘટના સ્થળે કોઈ પહોંચે તે પહેલા તો લૂંટારા લૂંટ કરીને રફુચક્કર થઈ ગયા હતા. જો કે તે બાદ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી એકઠા થયેલા લોકોએ વિપુલભાઈને સારવાર અર્થે પહેલા તો ડીસા અને ત્યારબાદ પાલનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જો કે પોલીસને આ ઘટનાની જાણ થતાં જ મોડી રાતથી જ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધી કરી લૂંટારુઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જો કે વહેલી સવાર સુધી આરોપીઓને પકડી પાડવામાં ન આવતા ઝેરડા ગામે વેપાર રોજગાર ધરાવતા વેપારી એસોસિએશન રોષે ભરાયું હતું અને વેપારી એસોસિએશને આરોપીઓને ઝડપી પાડવાની માંગ સાથે ડીસા ધાનેરા હાઈવેને ચક્કાજામ કર્યો હતો. જો કે તે દરમિયાન બનાસકાંઠાની ભીલડી પોલીસે નાકાબંધી દરમિયાન ભીલડીના સોયલા ફાટકન નજીક નાકાબંધી દરમિયાન એક અલ્ટો કારને રોકી. જો કે પોલીસે આ કારને રોકતા જ કારમાં બેઠેલો એક શખ્સ પોલીસને જોઈને ભાગી જતા પોલીસે કારમાં બેઠેલા ત્રણ શખ્સોને ઝડપી કારની તલાશી લીધી, જેમાંથી સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ મળી આવતા ભીલડી પોલીસે શ્રવણ રણુભા ડાભી, દિલાવર બલદેવસિંહ વાઘેલા અને પ્રવીણ પથુજી ઠાકોરને રૂપિયા 9,17,000ના મુદ્દામાલ સાથે દબોચી પૂછપરછ હાથ ધરી હતી. તો આ લૂંટ રેકેટમાં કુલ છ લોકો સંડોવાયેલા હોવાનું અને આ સમગ્ર લૂંટનું રેકેટ ડીસાના રોબસ ગામના નિકોલ જીવણજી વાઘેલા નામના શખ્સે ઘડી તેમાં છ લોકોને ભેગા કરી આખી લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવતા પોલીસે ઝડપેલા આ ત્રણેય આરોપીઓની વધુ પૂછપરછ અને ફરાર થઈ ગયેલા મુખ્ય સૂત્રધાર ત્રણ આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.